નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજ દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર પર નજર કરી લઈએ તો અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર મિત્રો, રાજ્યના ઘણા વિસ્તારોમાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. કચ્છ, અંબાજી, ડાંગ, સુરેન્દ્રનગર બાદ રાજકોટ ગ્રામ્ય વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવ્યો છે અને અચાનક પવન સાથે વરસાદ શરૂ થયો છે. આવામાં આજે સાંજની વાત કરીએ તો રાજ્યમાં 18 જિલ્લામાં હળવા વરસાદની આગાહી છે. 7 વાગ્યા સુધી વરસાદ વરસી શકે છે. 18 જિલ્લામાં હળવા વરસાદની આગાહી છે. 7 વાગ્યા સુધી વરસાદ વરસી શકે છે. તાપી, નર્મદા, ડાંગ, કચ્છ, બનાસકાંઠા, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, બોટાદ, સુરેન્દ્રનગર, ભાવનગર, જૂનાગઢ, પોરબંદર, રાજકોટમાં ભયંકર આગાહી આપી છે. છેલ્લા 3-4 દિવસથી રાજ્યના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે, ત્યારે અંબાજીમાં સતત બીજા દિવસે વરસાદ પડ્યો છે. અહીં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો છે. અંબાજી પંથકમાં કરા સાથે વરસાદ પડ્યો છે, જ્યારે લોકો કરા વીણતા નજરે પડ્યા હતા. બીજી બાજુ માવઠાના મારથી ખેડૂતો ચિંતિત છે. કમોસમી વરસાદથી કેરીના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. બીજી બાજુ સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણમાં કરા સાથે વરસાદ પડ્યો છે. રામપરા, ટીંબા માવઠું થયું છે. અસંખ્ય ગરમી અને ઉકળાટ બાદ માવઠું થયું છે. કમોસમી વરસાદથી લોકોની ગરમીની રાહત મળી છે, તો માવઠાના મારથી ખેડૂતો ચિંતિત છે. ખેતીના પાકને વ્યાપક નુકસાનની ભીતિ છે. ડાંગમાં સતત ત્રીજા દિવસે વરસાદ પડ્યો છે. આહવા વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ભારે પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો છે. વરસાદના કારણે ખેતીમાં નુકસાનની ભીતિ છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે રાજ્યમાં આજે અને આવતીકાલે છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ થવાનું પૂર્વ અનુમાન છે. આ સાથે heat wave ની પણ ચેતવણી આપવામાં આવી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્ર મોસમ વૈજ્ઞાનિકે આગાહી આજની જણાવ્યું છે કે એપીના મધ્ય ભાગમાં સાયક્લોન સર્ક્યુલેશન બનેલું છે, જેના કારણે ગુજરાતમાં અનેક ભાગોમાં વરસાદ પડી રહ્યો છે. આજે અને આવતીકાલે રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ થવાનું પૂર્વ અનુમાન છે, જે પછી સૌરાષ્ટ્ર સહિત ગુજરાતમાં સૂક્ષ્મ હવામાન રહેશે. આ સાથે તેમણે આજે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ, ખેડા, અમદાવાદ અને ગાંધીનગર વરસાદ થવાની આગાહી કરી છે. આજે વરસાદની સાથે કેટલાક વિસ્તારોમાં ગાજવીજની પણ આગાહી કરવામાં આવી છે. આજે પવનની ગતિ 30થી 40 કલાક પ્રતિ કિમીની રહેશે.